Audio Jungle.
Rajkot અગ્નિકાંડની ઘટના બાદ અમદાવાદ શહેરમાં મંજૂરી વગરની અને ફાયર NOC ન ધરાવનાર મિલકતો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરમાં શાળા, કોલેજ સિવાય ગેરકાયદે પ્રી સ્કૂલો પણ ધમધમી રહી છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ એએમસી તંત્ર સફાળું જાગ્યું છે અને શહેરમાં ફાયર NOC અને બીયુ નહીં ધરાવનાર મિલકતો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પતરાના શેડમાં ફાયર NOC અને બીયુ મેળવ્યા વિના જ પ્રી સ્કૂલો ધમધમતી જોવા મળે છે. આમ શહેરમાં બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલી લગભગ પાંચ હજાર પ્રી સ્કૂલોમાં માસૂમ બાળકો સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. શહેરમાં આશરે પાંચ હજાર જેટલી પ્રી સ્કૂલોમાં શહેરીજનો પોતાના માસૂમ બાળકોને ગમ્મતની સાથે સાથે ભણતરની પાપા પગલી કરવા મૂકતા હોય છે. એએમસી દ્વારા નવ મીટરની ઊંચાઈ ધરાવતી મિલકતો માટે ફાયર NOC મેળવવી ફરજિયાત ન હોવાના નિયમો ભરપૂર દુરુપયોગ કરીને શહેરમાં રહેણાંક વિસ્તારોમાં જ ઠેર ઠેર પતરાના શેડ ઊભા કરીને ચાલી રહેલી પ્રી સ્કૂલોનો રાફડો ફાટી નીકળ્યો છે. નવ મીટરથી નીચેની ઇમારતમાં કોઈ ફાયર NOC ન લેવાનો નિયમ હોવાથી NOC લેવામાં આવતી નથી, પરંતુ સુરક્ષાને લઈને ફાયર સેફ્ટીના સાધનો લગાવવાના હોય છે. જોકે મોટાભાગની સ્કૂલોમાં સાધનો પણ હોતા નથી અને આવી પ્રી સ્કૂલોમાં ફક્ત એક જ દરવાજો હોય છે. આવા સંજોગોમાં આગ કે અકસ્માતની ઘટના સર્જાય તો તેવી પરિસ્થિતિમાં નાના બાળકોને કેવી રીતે બહાર નીકાળવાના? આવા મકાનમાં જો કોઈ ઘટના બની જાય તો તેના માટે કોણ જવાબદાર? આવા વગેરે જેવા પ્રશ્નો સર્જાયા હોય છે. ફાયર સેફ્ટી સાધનો વિના અને ફાયર NOC વિના બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલી લગભગ પાંચ હજાર જેટલી પ્રી સ્કૂલોમાં જતા નાના ભૂલકાઓની સુરક્ષા અને સલામતી કેટલી છે એવા પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે. આમ પ્રી સ્કૂલોમાં જતા નાના બાળકોની સુરક્ષા દાવ પર લાગે છે. એટલું જ નહીં, શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં પ્રી સ્કૂલો માટેનું રજિસ્ટ્રેશન ચાલુ વર્ષથી શરૂ થયું છે અને હજુ સુધી કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશન કરાવ્યા વિના આ સ્કૂલો ચાલતી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રી સ્કૂલો આવેલી છે, જેમાં મોટાભાગની કોઈપણ સોસાયટી કે બંગલામાં આવેલા મકાનોમાં શરૂ કરી દેવામાં આવતી હોય છે. રહેણાંક વિસ્તારોમાં પતરાના શેડ લગાવી દેવામાં આવે છે. આગળ નાનું ગાર્ડન જેવું બનાવી અને પ્રી સ્કૂલો શરૂ કરી દેવામાં આવતી હોય છે. શહેરના ચાંદખેડા વિસ્તારમાં સ્નેહ પ્લાઝા રોડ ઉપર અને ડી કેબિન વિસ્તારમાં ટ્રી હાઉસ, શાહીબાગ ગિરધરનગર વિસ્તારમાં the rainbow fish સહિતની પ્રી સ્કૂલો આવેલી છે, જે સોસાયટીઓમાં આવેલા મકાનોમાં ચાલે છે. જેમાં કેટલીક પ્રી સ્કૂલો પાસે પીયુ પરમિશન નથી.
જ્યારે કેટલીક સ્કૂલોએ ઇમ્પેક્ટમાં પણ અરજીઓ કરેલી છે. કેટલીક પ્રી સ્કૂલોમાં ફાયર સેફ્ટીના સાધનો લગાવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
પ્રી સ્કૂલ એસોસિએશન રાજકોટમાં લગભગ પાંચસો જેટલી પ્રી સ્કૂલ છે કે જે બધાનો એક જ આગ્રહ છે, અમને સમય આપો. અને રેસિડેન્શિયલમાં ચાલે છે નાના નાના એકમો જે વધારે મહિલાઓ જ ચલાવે છે, તો એના પેલા ઉપર આપણે ક્યાંય ક્વેશ્ચન ન આવે એ માટે અને ફાયર સેફ્ટી માટે અમે બધા સાથે સહેમત છીએ, પણ બીયુ માટે જે પ્રશ્ન છે એ માટે સમય આપો અને રેસિડેન્શિયલ ચલાવો એ અમારી માંગણી છે.